લોકો વચ્ચે જઈને એક વિપક્ષ ની ભૂમિકા હોય કે આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની અંદર સત્તામાં કઈ રીતે વાપસી કરે એવી ઉમદા ભાવનાથી જેણે આપ સૌને આમંત્રિત કર્યા છે એવા આદરણીય ભરતસિંહજી સોલંકી સાહેબ વિપક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ જગદીશભાઈ સાહેબ આમ નામ લેવા જોતો સ્ટેજ ઉપર બિરાજમાન સૌ કોંગ્રેસ પાર્ટીનું વરિષ્ઠ નેતૃત્વ નેતૃત્વગણ આપ સૌ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો મને સાહેબે બે મિનિટનું કીધું છે અને સૌભાવ પર મને બે મિનિટમાં પૂરું કરું છું એટલે અમિતભાઈએ અને જગદીશભાઈએ જે વાત કરી એમાં મારો સૂર પુરાવું છું કે એમણે અનેક કાર્યકરોને નેતૃત્વ માટેની તક આપી અને એમની સાથે જ્યારે કામ કરવા માટેનો અનેક વખત મોકો મળ્યો ત્યારે ફરિયાદને કોઈ અવકાશ નહીં અને સ્વનિર્ભલ જાતે ગ્રાઉન્ડ ઉપર કામ કરીને આગેવાન બનો એક પોતે આગવું સ્થાન જવાની કાર્યકરોને કાયમી સ્વપોતાની તાકાત ઉપર

એમાં ભગવાન પરમાત્મા સૌ કાર્યકરો ને કોંગ્રેસ ના કાર્યકરોને આગળ વધવા માટેની શક્તિ આપે એ શબ્દ સાથે ફરી એમને ખૂબ ખૂબ જન્મ દિવસની શુભેચ્છાઓ પાઠવું છું જે જન્મ દિવસ છે અને કોંગ્રેસ પરિવારને આજે આપ સૌને આમંત્રિત આપીને આમંત્રણ આપીને એમના જન્મ દિવસ સાથે સંવિધાન દિવસ અને આવનાર સમયમાં કોંગ્રેસ ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈ લોકો વચ્ચે જઈને એક વિપક્ષની ભૂમિકા હોય કે આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની અંદર સત્તામાં કઈ રીતે વાપસી કરે એવી ઉમદા ભાવનાથી જેણે આપ સૌને આમંત્રિત કર્યા છે એવા આદરણીય ભરતસિંહજી સોલંકી સાહેબ વિપક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ જગદીશભાઈ સાહેબ આમ નામ લેવા જોતો સ્ટેજ ઉપર બિરાજમાન સૌ કોંગ્રેસ પાર્ટીનું વરિષ્ઠ નેતૃત્વ નેતૃત્વગણ આપ સૌ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો મને સાહેબે બે મિનિટ નું કીધું છે અને સૌભાવ પર મને બે મિનિટમાં પૂરું કરું છું એટલે અમિતભાઈએ અને જગદીશભાઈ જે વાત કરી એમાં મારો સુર પુરાવું છું કે એમણે અનેક કાર્યકરો નેતૃત્વ માટેની તક આપી અને એમની સાથે જ્યારે કામ કરવા માટેનો અનેક વખત મોકો મળ્યો ત્યારે ફરિયાદને કોઈ અવકાશ નહીં અને સ્વનિર્ભર જાતે ગ્રાઉન્ડ ઉપર કામ કરીને આગેવાન બનો એ પોતે આગવું સ્થાન ધરાવીને કાર્યકરોને કાયમી સ્વપોતાની તાકાત ઉપર જે તે વિસ્તારમાં નેતૃત્વ કરવા માટેના જે ગુણ એમને કાયમી સ્થાપિત કર્યા છે હર હંમેશા સંઘર્ષ એ એમનો કાયમી મંત્ર રહ્યો છે અને કોઈ પણ પરિસ્થિતિની અંદર કાર્યકરોને મનોબળ પૂરું મારવા માટેની કાયમી એમનો સ્વભાવ રહ્યો છે એમની સિસ્ટમ રહી છે એમનો રાહ રહ્યો પ્રેરણા રહી છે ત્યારે હું ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું કે એમનો લાભો આયુષ્ય વધે અને આ પરિવારને જે ભેગો કર્યો છે જે હેતુ માટે ભેગો કર્યો હોય એમાં ભગવાન પરમાત્મા સૌ શું કાર્યકરોને કોંગ્રેસના કાર્યકરોને આગળ વધવા માટેની શક્તિ આપે એ શબ્દ સાથે ફરી એમને ખૂબ ખૂબ જન્મ દિવસની શુભેચ્છાઓ પાડશે